વર્ષે, બે એક વર્ષ પહેલા ન્યુયોર્ક ટાઈમ્સનું બેસ્ટ સેલર પુસ્તક હતું કે મરતી વ્યક્તિના પાંચ અફસોસ. ઓસ્ટ્રેલિયાની એક નર્સે લખ્યું છે, વોની બ્રેર. એ નર્સ છે ને ક્રિટિકલ ઇલ પેશન્ટ્સને ટ્રીટ કરે, કે જે પેશન્ટ્સ 10-15 દિવસમાં મરવાના જ હોય, પેશન્ટને ખબર હોય કે હું મરવાનો છું, એના રિલેટિવ્સને પણ ખબર હોય કે આ મરવાના છે, પેરામેડિકલ સ્ટાફ જે કેર કરતી હોય ને ખબર હોય કે આ મરવાના છે. તો ખાનગીમાં આ નર્સ, બ્રોની વેર એનું નામ, એ ખાનગીમાં પેશન્ટ જ્યારે એકલા હોય ને ત્યારે એને કહે કે તમે આ બે કોલમ ભરો ને, કે તમે જ્યારે અત્યારે મૃત્યુના દરવાજે ઊભા છો, what do you cherish in your life, what do you regret? તમને જીવનમાં શેનો આનંદ છે અને શેનો અફસોસ છે? આનંદની કોલમ ઓછી ભરાણી, અફસોસની વધારે ભરાણી. એમાંથી પાંચ કોમન કાઢ્યા એમણે અને પુસ્તક લખ્યું, The Five Regrets of the Dying. New York ટાઈમ્સમાં best seller રહ્યું 64 weeks, which is a world record. અને આ એક પુસ્તકના લીધે તો અબજોપતિ બની ગયા. મરતી વ્યક્તિના પાંચ અફસોસ. આમાં સુથારથી માંડીને, પ્રોફેશનલથી માંડીને ફેમિલી બિઝનેસ ઓનર સુધી ફૂલ રેન્જ છે. એટલે એમાં તમે બધા આવી ગયા. બિલ્ડર્સ હોય બધા, ડેવલપર્સ હોય બધા ફેમિલી બિઝનેસ. સેકન્ડ રોમાં બધા આર્કિટેક્ટ્સ બેઠા છો, એ બધા તમે પ્રોફેશનલ્સ કહેવાઓ. The whole range from carpenter to professional to CEO to chairman to family business owner. પાંચ કોમન અફસોસ જિંદગીના. પહેલો અફસોસ લખેલો, હવે હું વર્ડ ટુ વર્ડ નહીં, લેટર ટુ લેટર બોલું છું. હા, પહેલો અફસોસ લખેલો, Why did I work so much? મેં ગધેડાની જેમ આટલું બધું કામ શું કામ કર્યું? પહેલો અફસોસ લખેલો, બોલો બધાએ. બીજો અફસોસ લખેલો, I should have spent more time with my family, with my near and dear ones who loved me, whom I loved. કે જેની માટે મને જે વ્યક્તિઓ માટે પ્રેમ હતો, જે વ્યક્તિઓને મારા માટે પ્રેમ હતો, એવા મારા પરિવાર, મારા મિત્રો, એની સાથે મેં વધારે સમય સ્પેન્ડ કર્યો તો સારું હતું. ત્રીજો અફસોસ લખ્યો છે, I should have lived a life of my choice and not the choice of others. મારે જીવનમાં મારે જે રીતે જીવવું હતું ને એ રીતે હું જીવી શક્યો તો સારું હતું. બીજાની દ્રષ્ટિએ હંમેશા હું જીવન જીવ્યો. તમે જોજો, આપણે કપડાં ખરીદવા જઈએ ને તો પહેલો મનમાં પ્રશ્ન શું થાય? હું આમ કેવો લાગીશ? આ કપડાં પહેરીશ તો કેવો લાગીશ? કેવો લાગીશ એ પ્રશ્ન ના આવવો જોઈએ. મને ગમે છે, સિલેક્ટેડ. મેન્ટાલિટી અને એટીટ્યુડ જ આપણો ખોટો હોય છે.
અને હવે કંઈ તારામાં બહુ ફેરફાર થવાનો નથી. હવે ભગવાને જે બીબું ઘડી દીધું છે એમાં હવે કંઈ બહુ ફેરફાર નહીં થાય. થશે તોય આપણે અરીસાની સામે ઊભા હોઈએ ને, 7 અબજની વસ્તી બધાને મનમાં એમ છે જ્યારે અરીસાની સામે ઊભા હોય ને કે આ જો ભગવાને આ 15% સરખું ગોઠવી દીધું હોત ને તો બોલીવુડ, હોલીવુડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ એકાદા વુડમાં હું ચાલી જાત. એટલે અરીસાની સામે આમ ઊભો રહે, પછી આમ ઊભો રહે, પછી આમ ઊભો રહે. એટલે હવે કોઈ ફેરફાર નથી થવાનો તારામાં, હવે કોઈ ફેરફાર નહીં થાય. આપણી મેન્ટાલિટી એવી છે ને, હું કેવો લાગીશ, forget it, unless you are not offending anybody, કંઈ તમે નુકસાન નથી કરતા તો fine, live your life, simple. પણ આપણી માનસિકતા બહુ મીન અને ચીપ થઈ ગઈ, એટલે આપણે લાઈફ એન્જોય નથી કરી શકતા. તમે પાર્ટી કે ગેધરિંગ કે લગ્નમાં જઈને પાછા આવો ને ત્યારે ઘરે જોજો 2 કલાક શેની ચર્ચા થાય છે. આણે આ પહેર્યું તું, આણે આ નહોતું પહેર્યું, આણે આ પહેરવું જોઈએ, આણે ના પહેરવું જોઈએ, આ બોલ્યો, આ ના બોલવું જોઈએ, આ મળ્યો, ના મળ્યો, પેલા મારી સામું જોયું પણ સ્માઇલ બરોબર ના આપી, તે શું સ્માઇલ આમ કરે ત્યારે થાય, પેલા એ સ્માઇલ બરોબર ના આપી, પેલા એ આ ના કર્યું. Cheap minds, they discuss people. Average minds, they discuss events. And great minds, they discuss ideas. એટલે હવે આપણે આપણી કેટેગરી નક્કી કરી નાખવાની. તમે લોકોની ચર્ચા કરતા હોય ને તો તમે બહુ ચીપ છો, હલકા છો. તમે કોઈ ઇવેન્ટની ચર્ચા કરો ને તો એવરેજ છો. And if you are discussing ideas, you are great. આપણું માઇન્ડ એવું વીક ને ચીપ થઈ ગયું. એટલે એ એટીટ્યુડમાંથી આપણે બહાર નીકળવાનું. એટલે faith in scriptures, faith in saints, faith in God, એ આમાંથી બહાર કાઢે. એટલે થોડા સારા એટીટ્યુડથી જીવન જીવવાનો પ્રયત્ન કરવાનો, હલકા અભિગમ નહીં રાખવાના. Everything is fine, everything is good, everything is great, એવો સારા અભિગમથી જીવન જીવીએ. પ્રમુખ સ્વામી મહારાજ ખાલી 5 ધોરણ પાસ, અંગ્રેજીનું એક વાક્ય બોલી ના શકે અને અનબિલિવેબલ વર્ક. ભવિષ્યમાં સમાજ સેવા માટે not sky but Pramukh Swami is the limit, એવું કામ એમણે પૃથ્વી ઉપર કર્યું. 5 ધોરણ ભણેલી વ્યક્તિ. એનું કારણ શું? એમના અભિગમ હમણાં સવળા બહુ હતા. એમના અભિગમ દરેક ક્ષણે ક્ષણે સવળા, પોઝિટિવ એટીટ્યુડ્સ. એમને ક્યારેય નેગેટિવિટીને જીવનમાં સ્થાન જ ના આપ્યું. લંડનમાં હેરોમાં અમે જમીન લીધી, ત્યાં મોટું મંદિર કરવું હતું. રેસિડન્સ આજુબાજુએ કેસ કર્યો કે ભાઈ આ લોકો અમારી પ્રાઇવેસી અને પીસ બે ખલાસ થઈ જશે. એટલે કેસ થયો અને કેસમાં અમે હારી ગયા. ત્યાં સ્થાનિકમાં એક સિગ્નેચર કેમ્પેન હોય છે, કોણ વધારે સિગ્નેચર કરે, પરદેશમાં લીગલ પ્રોસેસમાં એના ભાગરૂપે હોય છે. તો જજમેન્ટ આવ્યું અને અમને કહ્યું કે તમે આ જગ્યાએ મંદિર નહીં બાંધી શકો.
પ્રમુખ સ્વામી મહારાજ બરોડામાં હતા, લંડનથી અમારા ટ્રસ્ટીનો ફોન આવ્યો કે Swami, આપણે કેસ હારી ગયા, હવે આપણે મંદિર નહીં થાય. હવે જો પ્રમુખ સ્વામી મહારાજનો એટીટ્યુડ જો, પહેલું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલે, એમના ચહેરા ઉપર એક વ્રિંકલ પણ ચેન્જ ના થઈ. પહેલું વાક્ય પ્રમુખ સ્વામી બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. See, that is stability. પહેલા શોક, ફેલિયર્સ, સેટબેક્સ આવે ત્યારે પહેલું કામ એ કરવું પડે કે તમે તમારી જાતને સ્ટેબલ કરી નાખવી પડે, તો રાઈટ ડિસિઝન પર આવી શકો ને. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે જેવી ભગવાનની ઈચ્છા. બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી દીધેલો, હવે ભગવાનની ઈચ્છા આપણે માન્ય રાખવાની. અને ત્રીજું વાક્ય અગત્યનું બોલ્યા કે મંદિર લંડનમાં કરવું છે, નક્કી કર્યું છે એટલે કરવું જ છે, બીજી જમીન શોધવા માંડો. That is the attitude of work. અને બીજી જમીન નિસ્ડનમાં લીધી, ત્યાં 95માં મંદિર કર્યું અને રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે આ દુનિયાની આઠમી અજાયબી છે એવું મંદિર પ્રમુખ સ્વામી લંડનમાં કર્યું 23 વર્ષ પહેલા. This is the attitude, then you enjoy your life. પાછા નહીં પડવાનું, ગભરાવાનું નહીં. જીવનમાં નાના મોટા નેગેટિવ પોઝિટિવ પ્રસંગો તો બને, it's life, part of life. પાછા બેઠા થવાનું, પાછી શ્રદ્ધા રાખવાની, પાછો ઉત્સાહ રાખવાનો અને કરવા માંડવાનું. આ મનુષ્યનું જીવન છે. તો એ અભિગમ રાખીએ તો જીવનમાં પ્રગતિ થાય. અને છેલ્લી વાત, ભગવાનમાં શ્રદ્ધા રાખવી, ભગવાનના અસ્તિત્વમાં અને ભગવાનના કર્તાપણામાં, બેયમાં શ્રદ્ધા રાખવી.